તો ગાઈસ, થોડોક અવાજ ધીમો કરી નાખો. તો અત્યારે પાયલબેન આપણે મહેંદી પાડે છે, બહુ સરસ મજાની, અને હાથમાં તો લાગી ગઈ છે, તમને નહીં બતાવી, લાઇટ ઓફ છે અને બહુ આખી આવશે એટલે તમને બતાવીશ. અને જો પગમાં આવી રીતે લગાવી છે, મહેંદીનું કામ ચાલુ જ છે, અત્યારે લગાવે છે પાયલબેન. અને બ્યુટી પાર્લરનું કામ પહેલાં લઈને બેઠી ગયા છે. આપણા લગ્ન છે અને ઇન્વિટેશનનો વ્લોગ તમે જોઈ લીધો છે. અત્યારે હું કેતનભાઈ બેસી ગયા છે.
આપણે શું
ફોર વ્હીલ ઘરે આવી ગઈ છે સાફ સફાઈ કરાવીને અત્યારે ઓલરેડી. મારા પપ્પા ફોનમાં વાત કરે છે.
હા,
How are you guys?
I'm fine.
કેમ છો મારા YouTube family? આહારે vlog માં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરી છે. સરસ મજાની સવાર થઈ ગઈ છે અને સાથે સાથે તો ગાઈઝ આપણે છે ને આજે તે કાલે છે, તો ગાઈઝ તો કાલે છે ને આપણી હલ્દી રસમ ને એવું બધું છે. તો બધાને પહેલા તો શું કહેવાય કે ગુડ મોર્નિંગ મિત્રો, આપણી ઘરે જ છે. How are you? Hi hi, I love you.
I love you too એમ કહેવાય.
So guys, તો હવે છે ને આપણે એક વાત કહેવાની હતી તમને. તો કાલનો બ્લોગ તમે જોયો હશે, કઈ મજા નહીં આવી હોય, કેમ કે મેં એન્ડ કરતા જ ભૂલાઈ ગયું હતું.
કઈ એમાં બાકા શીખી જ ભેલી નીકળી.
એન્ડ કરતા ભૂલાઈ ગયું ગાઈઝ બ્લોગમાં.
હા, બાકા શીખી બોલે દીધી હતી વ્લોગમાં તો.
બાકા હે બાકા છે કે થઈ ગઈ ને?
હા, બાકા શીખી.
તો હું તો મારા પપ્પા અને ધ્રુવ ને બધા ગયા છે પાણી ભરવા. અને બીજી વાત કે
આપણો માણસ એક નવો એડ થવાનો છે, કોણ છે એ તમે એડ તમે જોઈ લેજો.
આજે આપણે કાલના બ્લોગમાં આપણે મહેમાન આવશે કચ્છમાંથી. અને આપણે આજે છે ને થોડુંક બ્લોગ ગીત થોડુંક ધીમું કરતો.
આમાં નકર કોપીરાઇટ આવે એમાં.
તો બીજી વાત કે હવે કાલે છે ને કૈલાસબેનના લગ્ન છે. કૈલાસ લગ્ન છે ને? હે તો ગાઈસ કાલે છે ને આપણા લગ્ન છે, એટલે કે મારા લગ્ન છે, પેઠિયું છે, એટલે બધાને આર એસ ફેમિલીમાં બધાને ઇન્વિટેશનનો વ્લોગ છે ઓનલી ફોર. તો બધા મિત્રોને આપણે ઘરે આવવાની આવવાનું ફરજિયાત છે અને બધા આવજો જ તી, કેમ કે પેઠિયું છે. અને છ તારીખે છ તારીખે લગ્ન છે, છ તારીખે લગ્ન છે અને ચાર તારીખે દાંડિયા રાસ ને રાતે દાંડિયા રાસ છે, તો દાંડિયા રાસમાં પણ જરૂર આવજો.
પીવા બીવાનું બધું.
બંધ છે
હા ભાઈ, એમ એવું બધું બાકા શીખી નહીં બોલાવાની યાર.
એવું બધું તો છે જ નહીં આપણી પાસે. અને ગાઈસ તો આપણે લાઇટિંગ તો બહુ મસ્ત લગાડી દીધી છે અને વાતાવરણ જોઈ લો એક નંબર. ઓ વાદળા દેખાતો ખાલી જોઈ લો, એક નંબર લાગે હે લોકેશન. આવું ઠંડુ ઠંડુ વાતાવરણ એવું થઈ ગયું હોય ને વાત ના પૂછો. તો રાતે બધાને જરૂર આવવું અને
છ તારીખે આપણે જમણવાર રાખ્યું છે, ભોજન સમારોહ કા રાખ્યું છે એ તમને હું લોકેશન અત્યારે નહીં કહું, પછી બાદ મેં કહી નહીં, અત્યારે જ કહી દઉં.
ને
નિહારે આપણે લોકેશન રાખેલું છે ભોજન સમારોહ.
સમૂહ લગ્નની વાત કરે છે.
બધાને ભોગી જવાનું, મારા તરફથી છે બધું.
How are you guys?
I'm fine.
આ હે કેતનભાઈ ઓર એસ કે ફોર વ્હીલર.
તો અત્યારે અમે બે આજે બેઠકમાં
એ આ બે ભાઈ ખાટલો ઢાળીને
ખાટલો બતાવી દે બધાને.
આ છે આપણું લોકેશન તલાવડી.
તો આવો.
કેતનભાઈ ફોર વ્હીલ લઈ લો, હાલો. સો ગાઈસ, પેલા લઈને બેઠી ગયા છે, આપણા લગ્ન છે અને ઇન્વિટેશનનો વ્લોગ તમે જોઈ લીધો છે. અત્યારે હું કેતનભાઈ બેસી ગયા છે.
આપણે શું
ફોર વ્હીલ ઘરે આવી ગઈ છે સાફ સફાઈ કરાવીને. અત્યારે ઓલરેડી મારા પપ્પા ફોનમાં વાત કરે છે.
ભાઈ ફોન આવ્યું છે, મને ખબર છે.
તો ગાઈસ, જો અત્યારે પાયલ બેને શીતલને આ શું કહેવાય, આને શું કહેવાય, મહેંદી લગાડી દીધી છે અને પગમાં પણ લગાડી દીધી છે અત્યારે. તો ગાઈસ, થોડોક અવાજ ધીમો કરી નાખો. તો અત્યારે પાયલ બેન આપણે મહેંદી પાડે છે બહુ સરસ મજાની અને હાથમાં તો લાગી ગઈ છે, તમને નહીં બતાવી દે, લાઇટ ઓફ છે અને બહુ આખી આવશે એટલે તમને બતાવીશ. અને તો પગમાં આવી રીતે લગાવી છે, મહેંદીનું કામ ચાલુ જ છે અત્યારે, લગાવે છે પાયલબેન. અને બ્યુટી પાર્લરનું કામ પણ ચાલુ કરી દીધું છે ગાઈસ. તો કોઈને પણ ઓર્ડર દેવો હોય તો પ્લીઝ ડીએમ ફોર મી કૈલી સેવન્ટી સિક્સ આઈડી ઇન્સ્ટાગ્રામમાં.
એટલે પણ બોલે નહીં.